નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે આજની શિક્ષક ભરતી, ધોરણ 1થી 9 માટેની ભરતી છે અને કયા ધોરણની અંદર કયા લાયકાત ધરાવનાર ઉમેદવારો અરજી કરી શકે છે તથા આની અરજી કરવાની મિત્રો નથી, પરંતુ છેલ્લી તારીખ એટલે કે 10 તારીખના રોજ તમારું ઓપન ઇન્ટરવ્યૂ છે અને 10 તારીખે ઓપન ઇન્ટરવ્યૂની અંદર કયા ડોક્યુમેન્ટ સાથે તમારે હાજર રહેવાનું છે તેની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. એ પહેલાં મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની લિંક આપેલી છે અને એ ટેલિગ્રામ ગ્રુપની અંદર તમે જોઈન થઈ જશો તો તમને ઓલ ઇન્ડિયાની અંદર જે પ્રાઇવેટ અને સરકારી ભરતી આવે છે તેની માહિતી મળતી રહેશે. હવે આપણે વાત કરીશું ભરતીની. તો ઓપન ઇન્ટરવ્યૂ છે. શ્રી વનવાસી ઉત્કર્ષ મંડળ ભચડિયા સંચાલિત જે સૂચિત અંગ્રેજી માધ્યમની સ્કૂલ છે એની અંદર મિત્રો ધોરણ 1થી 12ની સ્કૂલ બની રહી છે, ત્યારે અત્યારે માત્ર ધોરણ 1થી 9 માટેની ભરતી છે. તો એની અંદર વાત કરીએ તો પ્રથમ ભરતી જે છે ધોરણ 1થી 5 માટે એટલે કે પ્રાથમિક માટે છે. કુલ જગ્યાઓ 5 છે અને લાયકાત એની અંદર જેમણે પીટીસી કરેલું છે તે અરજી કરી શકે છે. ધોરણ 12ની અંદર સાયન્સ જેમને હશે એમને અગ્રિમતા આપવામાં આવશે. ધોરણ 6થી 8 માટે 3 જગ્યાઓ છે. બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન, બીએ બીએડ અંગ્રેજી અને બીએ બીએડ ભાષાઓ તથા સામાજિક વિજ્ઞાન. જ્યારે ધોરણ 9ની અંદર 2 જગ્યાઓ છે, જેની અંદર બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન અને બીએ બીએડ અંગ્રેજી જેમની લાયકાત જે ઉમેદવારો ધરાવે છે એ અરજી કરી શકે છે, એટલે કે ઓપન ઇન્ટરવ્યૂની અંદર ભાગ લઈ શકે છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ પગાર મળવાપાત્ર રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ અસલ પ્રમાણપત્રો તથા પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરની અંદર અરજી સાથે ફોટો લગાડીને નીચે મુજબના સ્થળ, તારીખ અને સમયે આઈડી પ્રૂફ સાથે ઓપન ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહી શકે છે. જે ઉમેદવારો આમાં અરજી કરવા માંગે છે તેઓ અંગ્રેજી માધ્યમની અંદર અભ્યાસ કરેલો હોવો જોઈએ. અંગ્રેજી માધ્યમની લાયકાત ધરાવનાર ઉમેદવારે તથા TET 1, TET 2, TAT 1ના ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. હવે આપણે વાત કરીશું કે ઇન્ટરવ્યૂનું સ્થળ ક્યાં છે. તો દાંતા અંબાજી રોડ ઉપર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની સામે સિવિલ હોસ્પિટલ રોડ ઉપર જે નવીન બની રહેલું બિલ્ડિંગ અંબાજી ખાતે છે ત્યાં તમારું ઇન્ટરવ્યૂ રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ કઈ છે? તો 10 જાન્યુઆરી 2021 અને રવિવાર છે અને ઇન્ટરવ્યૂનો સમય રહેશે 10થી 2 વાગ્યા સુધીનો. તો મિત્રો, આવી જ નવીન ભરતીઓ મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ.